Soch News, एक नई सोच के साथ।
માંડલ શહેરમાં લગભગ 4-5 વર્ષ પહેલાં Honda મોટરસાયકલ એન્ડ સ્કૂટર્સ કંપનીએ સીએસઆર ફંડમાંથી નગરમાં લોકોની સુખાકારી માટે મિનરલ પાણીનો પ્લાન્ટ ફાળવાયો હતો, જેમાં આ પાણીના ગ્રાહકોના ઘરે એક કાર્ડ આપવામાં આવ્યું હતું અને કાર્ડને સ્કેનિંગ કરતાં 5 રૂપિયામાં 20 લીટર શુદ્ધ અને મિનરલ પાણી મળતું હતું. આ પાણીના પ્લાન્ટમાં પાણી શુદ્ધ થઈને મિનરલ થઈને આવતું હતું. જો કે લોકોના સ્વાસ્થ્યને લઈ મિનરલ પાણીનો પ્લાન્ટ honda કંપનીએ હજારો રૂપિયાના ખર્ચે બનાવ્યો હતો. આ પ્લાન્ટની જવાબદારી ગ્રામ પંચાયતને સોંપવામાં આવી હતી, પરંતુ ગ્રામજનોની રાડ છે કે આ પ્લાન્ટ લગભગ છેલ્લા એકાદ વર્ષથી બંધ હાલતમાં પડ્યો છે. હાલ મિનરલ પાણીનો પ્લાન્ટ ધૂળ ખાઈ રહ્યો છે. તેમાં મેન્ટેનન્સ કરાવીને તાકીદે ફરી શરૂ કરવા ગ્રાહકોની માંગ ઉઠી છે. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.